જી, હમણાં પેલા કાળું રે ને કાળું, સ્વામી ચૂંટણી આવે છે ને, તે મને તો ભજીયા ખવડાવવા લઈ ગયો, ખમણ ખવડાયું, જલેબી ખવડાવી.
બોલો. હા હા હા. ઓ તારી, એ તો એમને નહીં, ચૂંટણી આવે સ્વામી.
અને આમ તો આપણે કોઈ કાગળિયા કરે ને હંગાત ના આવતો, હવે તો હંગાત ને હંગાત જ રહે છે. બોલો કચરાજી.
ઈવન કેવું એમ છે કે આપણે બે જણા ઈવન હાથમાં આવી જઈએ ને એટલે સરપંચમાં કોમ થઈ જાય, સરપંચમાં લાગી જાય રે.
એ કાળું નું ખબર કે આપણે બેને 17 ઘંટીઓનો લોટ ખાધેલો છે.
ઓવા, પાછળથી ઘાટ કરશું પાછળથી.
ઈવન ઘર તો એમને નહીં ભરવા દેવાનો.
બેહો બેહો તમે.
કચરાજી, મોસા તો હારા રાખો યા, ડગ ડગ કરે છે.
ભાઈઓ કુ હા, તમે બેહજો.
તમે તો આટલામાં છે ઈટે નહીં રાખતા.
એ તો હવે રાતે થોડી ઘડી ઊંઘવાનું હોય અને દાડા તો કોઈ હોય આવતા નહીં અમે.
ઓવે, તો આપણા આમ આ સાઈડ ઓટો જ મારવા.
હી નાથાજી,
બોલો કચરાજી.
તમારા ઘઉં છે પાક્યા ઊણ તો?
મારા ઘઉં ભલે 10 બોરી જ ના પાક્યા હોય, પણ વન નહીં કેવું ને ઘઉં ઘઉં માગશે વળી પાછું.
શેના પાક્યા ઈ?
એક દોઢ બોરી જ્યાં ઘઉં પાકે હું મારતો.
ઈહી, એક દોઢ બોરી તો ના ચાલે મારે. એ તો મૂકી કીધું તો વધારે પાક્યા હોત ને તો બે બોરી તમે આલો જ મને.
હું એટલે જ નતો કહેતો ને ઘઉં માગવાનો હતો આર્યો, મને ખબર હતી.
એટલે તમને ખબર પડી ગઈ છે હવે.
હું ખબર પડી જાય છે?
કે તમે મને આલવાના જ નહીં હવે.
પણ મારે દોઢ બોરી જેવા છે ને હું તમને હું આલુ ઘઉં?
મને ખબર હતી તમે ના આલો તો આ 10 બોરી જેટલા થયા જ હોય.
પણ ત્યાં જઈ ખેતરમાં જોયા, ગુંડોએ સાપ ભાઈ નાખ્યું છે બધું.
એટલા નાથાજી એમ નહીં પાવ મારે.
તારો બાવ ગળવા આવ્યો તો હું તને ઘઉં આલું?
નાથાજી એમ નહીં મારે.
પણ હું છે તમારે?
મારે ઓછું આવ્યું છે.
મારે તો ઓછું છે ને, હું ના કીધું તો હાલ ભૂંડાએ બધું ભાઈ નાખ્યું છે. કચરાજી, તમે હું નાનપણથી મજાક કરતા કરતા હાલે મજાક નહીં ભૂલતા કુ. શું થાય છે તમને? હું મજાકમાં મૂડમાં નહીં હાલ. કચરાજી, તમને 1000 રૂપિયા ના કહેવાનું, હું મજાકમાં મૂડમાં નહીં એટલે નહીં પાછા. હું તું લેવો ને.
ખર એક તો સાપડામાં લાઈટ નહીં, એના બદલે મારા સ્પેશિયલ શું લાવવું પડ્યું ખાવા. લાઈટે શાના આવશે? હોય કેમ લાઈટ છે? લાગે ચાર્જિંગ વાળો ઘોડો છે બાર તો. હે સુંદરે મારી ડોશી રે, પિયરથી ઘેર આવો રે, ઘઉં વાઢવાની સીઝન આઈ, ઘેર તમે પધારો રે. ઘઉં વઢાવા આવી ગયા છીએ, પણ આ ઘેર આવવાનું નામ નહીં લેતી. શાનની જી છે ન ખાવા દેજે તો ભૂસે મરીએ છીએ.
ખાઈ ગયું, ખાઈ ગયું, ખાઈ ગયું રે, ખાઈ ગયું.
એ નાથાઈ, અલ્યા, અમારા વાહ વાળા છે નાટક ના મટી, નાટક ના મટી. કોક નવું ગચકડું લઈને બેસી, કોક નવું ગચકડું લઈને બેસી. આ વળી નવી કોક આઈડિયા લઈને આયા છે. નહીં બીવાતો. હાય કલ્લો. એ કચરાજી, કોકના હાહાકાર ખાવા તો દો, ખાવા દો. આ જો કે રોટલા ના ચાર કટકા કર્યા છે. ખાવાય છે તા મુએ જેટલી મહેનતથી રોટલો બનાવ્યો તો, અને એમાંય અને મૂર્ખાએ હું કર્યું છે નાટક. વાહના છે જપ નહીં કરતા. મને એ આવડે છે એમ તો અવાજ કાઢતા. એટલે હું અવાજ કાઢવાની કોમ્પિટિશન ચાલુ કરી છે તમે? હા, શો કામ ફોર્મ ભર્યું છે કેજો, હું એ ભરું. દાળમાં કોક તો કાળું લાગે છે, એમને એમ નાટક નહીં થતો. હેનમાં મોગી નાહવાનું કરો ને કે આજે મર્યા.
મને ખબર હતી કે ઘૂમતાજી બીકન છે ને, એટલે હું ઘૂમતાજી ઘેર ઊભો જ ના રહ્યો. મારે હવે કાળુજી ઘેર જ ડાયરેક્ટ જવું પડશે. આ કચરો છે, કૂતરું શું છે?
બાપરે બાપ, આ કચરાએ હું હાલ કર્યા છે કોઈ ખબર નહીં પડતી. મગજ ભમી ગયું છે કે એ ભમી ગયો છે? પેલા ભૂંડમાં ભૂંડમાં બધા એરંડા ફેરી માર્યા હતા અને ધોળા ધપ થઈ ગયા હતા, અને હવે પાછું કોક નવું લાયા છે. અરે અરે છે અમને સરખી રીતે જીવવા નહીં દી. આવતો જ નહીં કચરો, નકર ખાઈ જાય એમ કરી રહ્યો તો. મને ના હોય તો જવા દે હવે કાળ મોટા કાળિયા કણ ઈ રહ્યો જ કોક આઈડિયા લાવશે, આપણે પછી કોઈ થાય એમ નહીં લાગતું.
કાળુબા, ઘર ખોલો કે આવ્યું છે હવે તો.
આ અડધી રાત તો કોણ મંડ્યું છે?
કાળુબા, ઘર ખોલો.
પણ આ ખોલો તો હા કાક દરવાજો તોડી ના શકું કે?
ખોલા એવું થયું નહીં, ઝડપી ખોલો.
પણ અડધી રાતનું હોય શું છે?
કાળુબા, કૂતરું કૂતરું કૂતરું
શોખન કૂતરું છે.
કૂતરું આવ્યું છે.
એ ઘૂમતા કા ઓય મારા શું છે? અડધી રાતના બે બે હું આયા છો?
હાલો, ખરેખર આપણા વાહવાળા એવું ગચેકડું લાઈન મેલ્યું છે ને,
હું કે ચકડું લાયા છે તારે?
પેલા ભૂંડના પાછળ દોડી દોડી મરી ગયા અને હવે કોક લાયા છે જબરજસ્ત કૂતરાની એક્ટિંગ કરે છે અને એવા અવાજ કાઢે છે ને, ખરેખર એવી બીક લાગી ને મને.
શું આયા આ જુઠ્ઠો હોય તમારે ઘેર જઈને હુઈ જજો છો.
કાળુજી, મન તો કાળુજી એવા વળગી પડ્યા છે ને
ઓય કોકના ઊંઘવા દે પાછા.
પેલો હું કહેવાય શીપ પાઘડી, પેલો કેસરી પાઘડી વાળો પેલો કચરો.
કચરોજી કે
એ શું કરે છે રહ્યો?
કચરોજી કૂતરા જેવી એક્ટિંગ કરી છે.
એ તો મજાક કરતા હે સોનામાં, તમે ઘેર જો.
આ મૂર્ખો લઈને આવ્યો છે.
અમે બે તોકન ખાવા જતા તેથી આયા એટલે એરો કે અમે ઘણી વાર વાતો કરી, એના પછી એરો કે ખબર કે મારે તો મોઢામાં લાલ તળપે, એટલે હું એને કીધું કે તો આપણે બે લાડવા ખાઈને આયા ને એટલે શરદી થઈ.
હા. મને લાગે છે આ બેનું પ્લાનિંગ છે, કોઈનું ઊંઘવા નહીં દેવા રાતના.
એ હું જ છે, તમે ઊંઘો છો.
હા.
લેડા ઊંઘવા દો.
ખુમતાજી, તમે કૂતરું વળગ્યું નહીં?
હા. હા.
તમે કૂતરું વળગ્યું નહીં?
ના રે ના, આવા બીવાતું જ નહીં બંકો.
તાર હાલ આઈને તો મોસમ બેસી જતા હતા.
આ લેવાનો છે ખબર પડી ગઈ.
હે ઓમ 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 વળગે છે કૂતરું.
કૂતરું શોય ઓળખતું નહીં.
આલ્યા મજાક કરતા હે કચરોજી.
કાળુ કાળુ બા, સમજો તમે, સમજો વાત ના કોઈ.
પણ હું સમજાય એમને હું હા.
કાળોબા, આ કૂતરું છે, જો માણસને કે અડકાયું કૂતરું, તેને અડકવા હારા એના લક્ષણો શું હોય?
એ ડુસા ભરવા આવે અને દોડ દોડ કરે.
બસ આટલું?
તાણે
તો બંકો પકડી દેશે હમણાં હાલ.
જો તમને વળગ્યું ને તો તમને હડકવા આલશે પાછો.
પણ મને લાગતું નહીં કચરા અડકવા હાલ્યો. આર્યો નાટક કરશે, નાટક.
આ તો આ હું જોઉં તાને ખબર પડે, એમને કોઈ ખબર ના પડે અમારે.
લ્યો હેડો તા આપણે જઈએ.
તમે તો વ્યાજ છો, તમને ખબર પડતી હે બધું.
પણ ઉભા રહો કે આપણે કૂતરા કન જ જઈએ. કૂતરા કન છો, કચરા કન જઈએ.
કૂતરા બાર માર નહીં જાઉં, તમે જી આવો.
હા?
એ તો હવાર જહો.
હવાર પણ.
ના એ તો તાર ઘેર જઈને હુઈ જા, એ તો હવાર કરશે બધું પકડવાનું.
હા, હારું હેડો તા.
લેડા થજે લેડા મને ઊંઘવા જાય તે.
યે!
ઓય ઓય ઓય
થોડી, થોડી. એ, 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 થોડી, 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 થોડી. એ કામ કાળિયા લેકર, તું તો વાતો સેવી કરતો તો.
ઓય.
હા,
એ કચરાજી, આવી મજાક તો ના હોય પછી.
આવો નાટક ના કરવાનો હોય. એ હા,
અલ્યા ખુમતા કા નક્કી ઓના હડકવા આલેલો છે એટલા જ આમ કરે છે.
એટલે તમે અડકવા હાલ્યો, તમે કૂતરું પકડતા આવડતું નહીં?
આવડે છે ને.
તો કેટલો કૂતરો પકડે?
ઘણાય પકડ્યા કૂતરો દેવો તો.
કૂતરો જ પકડે છે, કોઈ બીજું પકડ્યું છે પછી?
વાઘાય પકડે ને. ઓય ઓય ઓય.
તો આ તો એ કાળબા, તમને પકડતા આવડે તો પકડો કયું ને?
બુધા એ તો પેલા પકડતો, અમે નહીં પકડતો.
કેટલો પકડે પેલા કૂતરો?
ઘણા પેલા તો પકડે પણ અમે નહીં પકડતો. હું
મરકી મર મુવા તાણ હું કા મોટી મોટી વાતો કરી છે તાણ વાર.
લ્યા મરો, તમે મરો. આ પકડતા.
એ આયો.
પકડવો તો પકડ.
હા.
એ મોગી બસવાય કી તું બસવાય શું જીલે મોગી આકી આઈ તું?
એ તો આડિયા બેસી રહી છે.
હા.
ઓવે.